નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 20 નવેમ્બર 2025ને વાર ગુરુવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4625 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ 4500 પ્લસ જીરુની બજાર નોંધાઈ રહી છે, પરંતુ જે 2 દિવસ પહેલાં ભાવ વધુ જોવા મળતા હતા તેમાં આજે ઘટાડો નોંધાઈ રહ્યો છે. જ્યારે તલ સફેદ અને અજમામાં પણ સામાન્ય વધઘટ સાથે બજાર જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને વરિયાળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીએ તો જીરું 3671થી 4625 રૂપિયા, રાયડો 1281થી 1340 રૂપિયા, સુવા 1156થી 1750 રૂપિયા, ઈસબગુલ 1850થી 2777 રૂપિયા, અજમો 951થી 3150 રૂપિયા, વરિયાળી 1200થી 3040 રૂપિયા અને તલ સફેદ 1715થી 2800 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.